ધોરાજી શ્રી તેજબાપ્પા ક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ તથા કીર્તન મંડળ દ્વારા આયોજિત શિવાનંદ મિશન વિનગર અને દાતાઓના સહયોગથી આંખના કેમ્પનું આયોજન રાજકોટ જિલ્લાના ધોરાજી માં શ્રી તેજા બાપા નક્ષત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો સિત્યોતેર મો નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કર્યા પાસે આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારું સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિના ઓપરેશન કરવામાં આવે છે ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે દર્દીને રહેવા જમવા શુદ્ધ ઘીનો શીરો ચા પાણી નાસ્તો ચશ્મા દવા આવે છે જેમાં એકસો જેટલા દર્દીઓને તપાસ કરવામાં આવી અને જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા અને તમામ દર્દીઓને જગ્યાએ ભોજન કરાવી મોકલવામાં આવ્યા ત્યારે ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજાબાપા સહાયક નક્ષત્ર ટ્રસ્ટ દ્વારા તેજાબાપાની જગ્યા જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લેવા આવે છે આ તકે તેજાબાપા સહાય ભાઈ કંદક્ષેત્ર પ્રમુખ આર કે કોયાણી અને સુરેશભાઈ વઘાસિયા અને તેજા બાપાની જગ્યાના કાર્યકરો દ્વારા આ નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવ્યો હતો તેમજ આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે જેવી કે સબ વાહિની ત્રણસો પાસઠ દિવસ અન્નક્ષેત્ર તેમજ જન્માષ્ટમી ઉજવણી અન્નકોટના દર્શન તેમજ દર પૂનમે રાત્રે કીર્તનનું આયોજન કરવામાં આવે છે તેમજ દરેક તહેવારની અહીંયા ઉજવણી પણ કરવામાં આવે છે મારું નામ રમેશચંદ્ર કાનજીભાઈ કોયાણી છે હું ભક્ત શ્રી તેજાવાપાન ક્ષેત્રમાં પ્રમુખ તરફ ફરજ બજાવું છું આજ રોજ જગ્યાની અંદર નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું તેમાં દોઢસોથી બસો માણસોએ ખું બતાવી છે અને એ લોકોને દવા પણ આપી છે અને પચીસ જણાને ઓપરેશનમાં વીરનગર લઈ ગયા છે અહીંયા જમાડીને એને લઈ જાય મોકલી દઈશી પછી શનિવારે એ લોકો પાછા બસમાં એ બધા એને મૂકી જાય છે અને બીજી ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ તેજાની જગ્યામાં હાલે છે અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે તો પાંચ સોમવારમાં મહા મહાઆરતીનું આયોજન હોય સવારે સાંજ કીર્તન હોય રોજ બે ટાઈમ અન્નક્ષેત્રનું આયોજન કરી છે પછી જન્માષ્ટમીમાં અમારે શોભાયાત્રામાં ટ્રેક્ટર શણગારી મંડળી હોટું સભામાં હોય છે અને શિવરાત્રીમાં પણ સાત દિવસ સુધી અમારે અન્ન ક્ષેત્ર અહીંયા ચાલુ હોય છે આવી સેવા અનેક પ્રવૃત્તિઓ તેજા આપવાની જગ્યા કરે છે રિપોર્ટર નયન રાવરાણી સબંધ ભારત ન્યૂઝ ધોરાજી રાજકોટ